પાંચ પાંચ સાડા પાંચ વર્ષ.
સ્ટાર્ટ.
આજરોજ અહીં આસોટા મુકામે મઢડાથી આવવાનું થયું જાતરમાં. એટલે આમ તો વર્ષોથી હાલી ચાલી આવતી પરંપરા છે, એટલે પાંચોટિયાથી એ વાછરાભાઈનું અહીં આવવાનું થયું અને એ શક્તિ સોનલ જ હોય. એમ કહે છે કોઈ જગદંબા છે ભગવતી એ વખતની, એ એમને ત્યાં બાજોઠ રાખી ત્યાંથી વાછરાભાઈ અહીંયા આવ્યા હોય. એ ખરેખર પરંપરા ચારણોએ શરૂ રાખી છે. એ વખતથી ભાદરવાના બીજા સોમવારે અહીં જાતર થાય છે. ચારણો તો ખરા, પણ ચારણેતર સહિત અન્ય વર્ણ પણ બધા આવી અને ખૂબ આ જાતરને મનાવે છે, નિવેદને મનાવે છે. અને ખરેખર અહીંથી જોઈએ આગળ જતા એમ કહે છે કે આ જ વાછરાભાઈ એનો જ પડકારો થયો અને એ ફલશ્રુતિમાં આપણને બહીમાં જે પરચો પીર્યો કે એ પણ ઘટના અહીંથી જ છે. મૂળ સ્વરૂપ આસોટા અને આસોટાથી પછી જુંગીવાળા કહેવાય, એ જ આ જુંગીવાળાનું ધામ. એટલે આજે સરસ રાજીપાની વાત છે કે આગલા વર્ષથી શતાબ્દી સોનલમાંની ચાલે છે, ત્યારે એ જ વર્ષોને અંતે અહીં ખરેખર એ જ સમયમાં એ કાળમાં વા તો મંદિર બની ગયું જુંગીવાળા જબરજસ્ત, પણ પહેલાં ન્યા બની જાય પછી આ મૂળ સ્થળે બને. એ મૂળવંત ભાવનાને મૂર્તિમંત કરવા ચારણોને સેવકોએ બધા મળી આ મંદિરનું કામ પણ અહીં પાયાની ખાતમુહૂર્ત થયું છે અને કામ હવે પછી શરૂ થાય એ મોટી વાત છે. આ જાતરની પરંપરા ચારણોમાં અનેક સ્થળે છે. હમણાં જ હતી પરોળિયા, એમ અનેક અનેક જગ્યાએ થાય છે અલગ અલગ ગામોમાં. અને આસો મહિનાના સોમવારે જુંગીવાળા પણ થાય છે, પહેલો કે બીજો? હા, આસો મહિનાના પહેલા સોમવારે જુંગીવાળા થાય. આ પરંપરા ખરેખર ચારણોમાં બહુ જીવંત રહી છે અને ખૂબ ફલશ્રુતિ. ખૂબ એક સ્થળ એવું છે કે વાછરાભાઈના ભુવા શુદ્ધ તનમનથી બહુ જોઈએ કોઈ પ્રપંચ વિના ક્યાંય પણ હોય, જ્યાં વાછરાભાઈનું મંદિર જોવામાં અનેક સ્થળોએ જવાનું થાય, પણ જ્યારે વાછરાભાઈના ભુવાને જોઈએ ત્યારે અનુભૂતિ જુદી જ થાય, કારણ કે ત્યાં કોઈ પ્રપંચ, કોઈ ખોટી વાત ક્યાંય કરે નહીં અને ખરેખર એ એના હૃદયથી એને ધા પૂગે તો એનું માધ્યમ ભુવા બનતા રહીએ. એ ભુવાઓને ખૂબ શક્તિ આપે છે, તો એ રીતે ભગવતી વિશેષ શક્તિ આપે. આ અનુસંધાનમાં વર્ષો પહેલાં એક દિવસ બહીથી આ મંગો ભુવો જુનાગઢ આવેલ ચારણ છાત્રાલયમાં, ત્યારે એક શબ્દ રચાણો હતો અને ખરેખર મારી એવી ઈચ્છા છે કે હું કાવ્યને પૂરું કરે. બે જ લીટી લખી છે કે એક સેકન્ડ કાપી નાખો પાછું જો મને યાદ મને યાદ કરવું છે.
અરે કઈ વાંધો નહીં, થઈ જશે. એ કઈ કપાઈ જાય.
કાંઈ કાંઈ.
હાલ ભુવા, હાલ ભુવા જટ હોય ગયા છે.
ગાયની, હા, ગાયની ગાયની વારે વાછરો ગયો તો એ જ મોટું પ્રમાણ. ગાયની વારે વાછરો ગયો તો એ જ મોટું પ્રમાણ.
હમ.
હવે જો નાગર ક્યાં ગયો? નાગર ગયો.
કોઈ નથી મગજમાં યાદ નથી?
તો કે આવડે છે આખી યાદ.
હાલ હાલ ભુવા જટ હોય ગયા તારે.
એ તો છે જ, પણ એક છેલ્લી લીટી બહુ સારી છે.
હા, એ હવે મારે મેં લખ્યું હતું એકવાર ડાયરીમાં.
મને ગાજો ચારણ ગાન, ગાયની વારે વાછરો ગયો તો ગાશે ગાશે એને યાદ ન હોય, એને ગાશે ચારણ ગાન,
ઓલો ભુવો હાજર જ છે, ભુવા ભુવાને યાદ છે.
ભુવાનું રેકોર્ડિંગ.
ગાયની વારે.